હું ડૉક્ટર કમલ ગોસ્વામી, જનાના હોસ્પિટલના ગાયનેક વિભાગમાં પ્રાધ્યાપક અને વડા તરીકે મારી ફરજ બજાવું છું. જનાના હોસ્પિટલ એટલે કે એમસીએચ વિંગ બ્લોકનું ઇનોગ્રેશન 25 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવેલું અને ત્યારબાદ આ હોસ્પિટલ છે એ કાર્યરત થયેલી છે. કે સૌપ્રથમ તો આ હોસ્પિટલમાં ટ્રાયેજ રૂમ છે, જે 6 બેડનો ટ્રાયેજ રૂમ છે, કે જ્યાં દર્દીને તરત દાખલ કરવા માટેની સુવિધા મળી રહે છે અને એ તરત દાખલ કરવા અને ત્યાંની હિસ્ટ્રી not કરી અને ત્યાં મેડિકલ ઓફિસર, નર્સિંગ સ્ટાફ અને મિડવાઇફ સતત 24/7 ઉપલબ્ધ રહે છે. દર્દીનો કેસ સત્વરે નીકળે એ માટે કેસ વિન્ડોની વ્યવસ્થા એ આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં જ ટ્રાયેજની બાજુમાં જ કરેલી છે. આપણે ઓપીડી વિભાગ રાખેલા છે કે સગર્ભા ઓપીડી છે આપણી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે, કે જેમાં એક જ છત્રછાયા નીચે દર્દીનું રજિસ્ટ્રેશન, તપાસ, લોહી પેશાબની તપાસ, સોનોગ્રાફી અને મેડિસિન્સ એક જ જગ્યાએથી મળી રહે અને એને હેરાન ન થવું પડે એ માટે આપણે સુવિધા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કરેલી છે. તદુપરાંત સ્ત્રી રોગની ઓપીડી આપણે પાંચમા માળે અને કુટુંબ નિયોજનની ઓપીડી આપણે પાંચમા માળે સાથે રાખેલી છે. જનાના હોસ્પિટલ અને ગાયનેક વિભાગમાં આપણે પહેલા માળે ડિલિવરી રૂમ એટલે કે પ્રસૂતિ ગૃહ, જેને આપણે નામ આપ્યું છે આગમન કક્ષ, કે આપણે આગમન કક્ષ છે એ 25 બેડનો આપણી પાસે આગમન કક્ષ છે, કે જેમાં આપણે લગભગ રોજ 30થી 35 ડિલિવરી કરાવી રહ્યા છીએ હાલમાં. આપને એ માહિતી આપું કે ગત વર્ષ એટલે કે 2024માં જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીમાં આપણે 10,047 ડિલિવરી એ જનાના હોસ્પિટલના પ્રસૂતિ ગૃહમાં કરાવેલી છે. આપણો પ્રસૂતિ ગૃહ એ 25 બેડનો છે, કે જેથી કરીને આપણે આપણા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને અલગ અલગ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જે પેશન્ટો આવે છે એને આપણે સુવિધા આપી શકીએ અને એમને ડાઉન બેડ એટલે કે ફ્લોર ઉપર સૂવું ન પડે એ કાળજી રાખવામાં આવે છે. આ સાથે આપણી પાસે 4 બેડનો મિડવાઇફરી લેડ કેર યુનિટ છે, કે જેમાં અમારા ટ્રેન્ડ મિડવાઇફ કે જેને બીએસસી નર્સિંગ કર્યા બાદ એક સ્પેશિયલ કોર્સ કરેલો છે, કે જે અમારા ડિલિવરીમાં આવતા સામાન્ય ડિલિવરી એટલે કે જે લો રિસ્ક ડિલિવરી છે એ અમારા મિડવાઇફ લેડ કેર યુનિટમાં મિડવાઇફ દ્વારા કરાવવામાં આવે છે. તદુપરાંત પહેલા માળે આપણું સિઝેરિયન ઓપરેશન થિયેટર છે, જેને આપણે મેટર્નિટી ઓપરેશન થિયેટર કહીએ છીએ, જ્યાં અમે સિઝેરિયન કરીએ છીએ, કે આ ડિલિવરી એટલે કે low risk delivery, high risk delivery, very high risk delivery અને સિઝેરિયન એ એકદમ નિઃશુલ્ક જનની શિશુ સુરક્ષા કાર્યક્રમના અંતર્ગત કરવામાં આવે છે. આ સાથે પહેલા જ માળે અમારું એચડીયુ એટલે કે હાઈલી ડિપેન્ડન્ટ યુનિટ અને ઓબ્સ્ટેટ્રિક આઈસીયુ એટલે કે 10 બેડનું આઈસીયુ અને 14 બેડનું એચડીયુ છે, કે જ્યાં સઘન સારવારની જરૂર પડતા દર્દીઓને દાખલ રાખવામાં આવે છે. આ દર્દીઓને બને કે કિડનીની બીમારી હોઈ શકે, લીવરની બીમારી, કોઈને હાર્ટની બીમારી હોય અથવા તો એનિમિયા હોય, તો આ બધા દર્દીઓને અમે સઘન સારવાર યુનિટમાં દાખલ કરીએ છીએ અને જ્યાં ગાયનેક ફિઝિશિયન, એનેસ્થેટિસ્ટ, જરૂર પડે તો ગેસ્ટ્રો ફિઝિશિયન અને હિમેટોલોજીસ્ટ વગેરેની સેવાઓ પણ અહીંયા ઉપલબ્ધ થઈ શકે છે. અમારી પાસે હાલ જનાના હોસ્પિટલમાં અનુપ્રસૂતિ અને પૂર્વ પ્રસૂતિ એટલે જેને આપણે એન્ટીનેટલ અને પોસ્ટનેટલ વોર્ડ કહીએ છીએ, તેવા 4 વોર્ડ છે, કે જેમાં દર્દીને અમે એડમિટ કરીએ છીએ. એ સિવાય અમારી પાસે ગાયનેક વોર્ડ, એટલે કે સ્ત્રી રોગ ઓપરેશન માટે દાખલ થયેલા હોય એવા અમારી પાસે ત્રણ ગાયનેક વોર્ડના પણ દર્દીઓ માટેની સગવડતા રહેલી છે. તો આ તમને જે એકંદરે માહિતી આપી, તો એ વોર્ડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ માહિતી આપી. આ ઉપરાંત જે અમારી પાસે ઓપરેશન થિયેટર બ્લોક્સ છે, એટલે કે અમે સિઝેરિયન ઓપરેશન થિયેટર અલગ છે, ગાયનેક સર્જરી એટલે કે સ્ત્રી રોગ માટેની સર્જરી માટેનું ઓપરેશન થિયેટર અલગ છે. અમે હાલ જે લેપ્રોસ્કોપિક સર્જરી કરીએ છીએ, તો લેપ્રોસ્કોપિક સર્જરી માટેનું પણ ઓપરેશન થિયેટર અલગ છે. તદુપરાંત કે અમે ગત વર્ષે એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બર 24માં 3700 દર્દીઓનું કુટુંબ નિયોજનનું ઓપરેશન કરેલું છે, કે જેમાં અમારી એક ટીમ કે જે સોમથી શનિ એ લોકલ એટલે કે પીડીયુમાં સ્ત્રી નસબંધીના ઓપરેશન કરે છે અને એક ટીમ કે જે ડિસ્ટ્રિક્ટના પેરિફેરલ સેન્ટરમાં આ નસબંધીના ઓપરેશન કરે છે, તો એનો પણ અલાયદું ઓપરેશન થિયેટર અને વોર્ડ ઉપલબ્ધ છે. આ સિવાય ઇન્ફેક્શન થયેલા દર્દીઓ માટેનું ઓપરેશન થિયેટર અને ઇન્ફેક્શન માટેના દર્દીઓનું લેબર રૂમ પણ અલગથી રાખવાની જોગવાઈ કરવામાં આવેલી છે.